નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના પાઠ નંબર સોળ આખરે ચૂલો ચેતીયો ના ભાગ બે એટલે કે સ્વાધ્યાય જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ મિત્રો ધોરણ સાત ગુજરાતી વિષયના જે દરેક પાઠ છે તેના આપણે બ બે વિડીયો બનાવેલા છે હવે પાઠ સોળના પણ બે વીડિયો છે એમાં પહેલા વીડિયોની અંદર આપણે આ પાઠની સમજૂતી મૂકેલી છે અને બીજા ભાગની અંદર આપણે પાઠનું સ્વાધ્યાય મૂકેલું છે એટલે કે આ ભાગની અંદર તો જરૂરથી પહેલો ભાગ તમે ન જોયો હોય તો સ્વાધ્યાયની એટલે કે પાઠની સમજૂતીનો વિડીયો પણ જોઈ લેજો આ ભાગમાં આપણે સ્વાધ્યાય એટલે કે જે પ્રશ્નોના જવાબ છે તેની સમજૂતી મેળવીશું ઉત્તરો સાથે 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 આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો દોસ્તો તો શરૂ કરીએ આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ નંબર સોળ આખરે ચૂલો ચેત્યોની પીડીએફનું સંપૂર્ણ સોલ્યુશન ચાલો એમાં પ્રશ્ન નંબર એક વાતચીત અહીંયા આપણને કહ્યું છે પહેલો સવાલ કે ખલીફા વેશ પલટો કર્યા વગર ગયો હોત તો તો જવાબ આવશે કે ખલીફા વેશ પલટો કર્યા વગર ગયા હોત તો બારણા આગળ સ્ત્રી તેમને કદાચ ઓળખી ગઈ હોત પોતાના દરવાજા આગળ જોઈને સ્ત્રી કદાચ મન ખુલ્લું મૂકી વાત કરી ન હોત બીજો સવાલ તમને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત તો જવાબ આવશે કે મને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત નહીં ત્રીજો સવાલ આ એકમનું કયું પાત્ર તમને વધુ ગમ્યું કેમ તો જવાબ આવશે કે અમે શીખેલા એકમ પૈકી મને હજરત ઉમર સાહેબનું પાત્ર વિશેષ ગમ્યું હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા તેઓ સાદગી ઇનામ વીરતા ઉદારતા અને ચારિત્ર્યથી પંકાયેલા હતા તેઓ કહેતા હતા કે કપડા ઉપર થીંગડા હોય તો ચાલશે પણ ઈમાન પર એક પણ થીંગડું નહીં ચાલે આ એકમમાં એક ઘટના એમના જીવન ઉપર પ્રકાશ પાડે છે જે મને પ્રેરણા આપે છે હજરત ઉંમર સાહેબ એક વિધવા સ્ત્રીના પરિવારને ભૂખથી ટળવળતો જુએ છે રસોઈનો માલસામાન કોથળો ભરીને જાતે જ પહોંચાડે છે સ્ત્રીને રસોઈમાં મદદ કરવા જાતે જ ચૂલો પેટાવા બેસે છે લાકડા લીલા છે ધુમાડો થાય છે આંખો લાલ થઈ જાય છે મોં અને દાઢી ચૂલાની રાખથી ભરાઈ જાય છે છતાં મલકાતા જાય છે ચૂલો ફૂંકતા જાય છે ખાણું તૈયાર થતાં બાળકોને પ્રેમથી જમતા જોઈ પોતે પ્રસન્નતા અનુભવે છે સ્ત્રીને પોતાની સાચી ઓળખ ઓળખાણ પણ આપ્યા વિના તેઓ એક સત્કાર્ય કરી અને આંખોમાંથી આંસુ સાથે પરત ફરે છે ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ તમે ક્યારે વધુ ખુશ થાઓ છો કેમ તો જોઈએ ઉત્તર મને ફરવા જવાનું અને નવા નવા વાર્તાના પુસ્તકો વાંચવાનું ખૂબ ગમે છે આથી જ્યારે અમે સપરિવાર ફરવા જઈએ ત્યારે અથવા તો મારા મમ્મી પપ્પા મને નવું વાર્તાનું પુસ્તક લાવી આપે ત્યારે હું સૌથી વધુ ખુશ થાઉં છું આ ઉપરાંત જ્યારે મને પરીક્ષામાં મારી મહેનત મુજબના ગુણ મળે છે ત્યારે પણ હું વધુ ખુશ થાઉં છું પાંચમો સવાલ તમારે કોઈની માફી માંગવી પડે એવું ક્યારેય બન્યું છે ક્યારે તો જવાબ આવશે કે હા આવું બે વાર બન્યું છે એકવાર અમે મિત્રો સોસાયટીના કોમન પ્લોટમાં ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે મેં મારેલો શોટ પાર્કિંગમાં પડેલી ગાડીના કાચને લાગ્યો હતો અને તેનો કાચ તૂટી ગયો હતો તે કારના માલિક મારા ઘરે ફરિયાદ કરવા આવ્યા ત્યારે મારે માફી માંગવી પડી હતી બીજી વાર અમારા વર્ગખંડમાં અમે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે તરસ લાગતા હું વોટર બેગથી પાણી પી રહ્યો હતો ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ આ પ્રશ્નનો ઉત્તર ત્યારે બાજુમાં બેઠેલા મિત્રનો હાથ લાગતા વોટરબેગનું પાણી બાજુની પાટલી ઉપર બેઠેલા મિત્રને નોટબુક ઉપર ઢળ્યું હતું અને આખી નોટબુક ભીની થઈ ગઈ હતી આથી તે મિત્રની મેં માફી માંગી હતી ત્યાર પછી છઠ્ઠો સવાલ તમે એવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ તમે કયા કયા કામ કરો છો તો જવાબ આવશે કે હા હું એવું ચોક્કસ માનું છું કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ હું સવારે ઊઠીને મારી પથારી જાતે સરખી કરી તેની જગ્યાએ ગોઠવું છું હું સવારે નિત્ય કર્મ પતાવી મારા કપડાં કબાટમાંથી જાતે કાઢીને પહેરું છું હું મારી થાળીમાં જાતે પીરસીને જમું છું રાત્રે સૂતા પણ મારી પથારી જાતે પાથરું છું ચાલો ત્યાર પછી સાતમો સવાલ તમે ક્યારે ક્યારેય રડ્યા છો તો જવાબ આવશે હું સૌથી વધુ મારા વ્હાલા દાદીનો સ્વર્ગવાસ થયો ત્યારે રડ્યો હતો આ ઉપરાંત એકવાર સાયકલ પરથી પડી જવાના કારણે મારા પગમાં ફ્રેક્ચર આવ્યું હતું મારો પગ ખૂબ જ સૂજી ગયો હતો અને મને સતત દુખાવો થતા થયો હતો ત્યારે હું રડ્યો હતો ત્યાર પછી પ્રશ્ન નંબર બે પાઠને આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો પહેલો સવાલ ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાંગી તો અહીંયા જવાબ આવશે ખોટું ત્યાર પછી બીજો સવાલ બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી તો જવાબ આવશે ખોટું ત્યાર પછી ત્રીજો સવાલ ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા તો અહીંયા જવાબ આવશે ખોટું ત્યાર પછી ચોથો સવાલ સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું તો અહીંયા જવાબ આવશે ખોટું ત્યાર પછી પાંચમો સવાલ બંદાએ વિનંતી કરી કે આપણે ગાડામાં સામાન ન જ લેવો જોઈએ તો અહીંયા જવાબ આવશે ખોટું મિત્રો ધોરણ સાતની ગુજરાતી વિષયની બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો દોસ્તો ત્યાર પછી આપણે આગળ વધીએ ત્રીજો સવાલ છે ઉદાહરણ મુજબ આપેલ વાક્યને આધારે પ્રશ્ન બનાવો એમાં ઉદાહરણ આપ્યું છે કે ભૂતાનની જગ્યાએ ખલીફા બાવળની શૂળોથી ચલાવી લેતા તો અહીંયા કોણ બોલે છે તો કે બાવળની શૂળોથી કોણ ચલાવી લેતું પ્રશ્ન બનાવવાના છે શેનીથી આપણે પ્રશ્ન બનાવે તો આવી રીતે બનશે શેની જગ્યાએ ખલીફા બાવળની શૂળોથી ચલાવતા અને શું વડે પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકીએ કે ભૂતાનની જગ્યાએ ખલીફા શું વાપરતા એક વાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા કોણ વડે પ્રશ્ન પૂછે તો આ રીતે બનશે કે બંદા સાથે રયતની સ્થિતિ જેવા જોવા કોણ નીકળ્યું શું વડે પ્રશ્ન પૂછે તો આ રીતે બનશે કે ખલીફા સાહેબ પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા અને કોની વડે પ્રશ્ન પૂછે તો આ રીતે આવશે કે ખલીફા સાહેબ કોની સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા ચાલો ત્યાર પછી ચોથો સવાલ કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો એમાં પહેલો સવાલ બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા કેમ ક્યારે અને કેવા તો જવાબ આવશે બાળકો કેમ રાજી રાજી થઈ ગયા ચાલો ત્યાર પછી છે બીજું ખલીફા એ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા ક્યારે ક્યાં અને કેમ તો અહીં આપણે ક્યારે વડે પ્રશ્ન પૂછીશું ખલીફા એ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા ચાલો ત્યાર પછી છે ખલીફા જમવાની બધી વસ્તુ એ સ્ત્રીના ઘરે આપી આવ્યા કેમ ક્યારે અને ક્યાં તો અહીંયા આપણે ક્યાં વડે બનાવીશું ખલીફા જમવાની બધી વસ્તુ ક્યાં આપી આવ્યા ત્યાર પછી ચોથો સવાલ બાળકો જમવા માટે રડતા હતા ક્યાં કોણ અને શું તો અહીંયા જે આપણે પ્રશ્ન છે તે કોણ વડે બનાવીશું કે જમવા માટે કોણ રડતું હતું ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું વાક્ય ખલીફાએ પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી ક્યાં કોણ અને ક્યારે તો એમાંથી આપણે કોણ વડે પ્રશ્ન બનાવીશું તો કોણે પોતાની પીઠ પર જ બધી વસ્તુ ઉપાડી લીધી હતી છઠ્ઠો સવાલ ખલીફા ફરતા ફરતા લોકોના લતામાં આવ્યા શું કેમ અને ક્યાં તો જવાબ આપણે ક્યાં વડે બનાવીશું કે ભાઈ ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમો પ્રશ્ન નીચે આપેલા શબ્દોને એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી તેમનો ભેદ સ્પષ્ટ થાય ચાલો જગ અને જંગ એમાં જગ એટલે શું તો કે જગનો આધાર ઈશ્વર છે અને જંગ એટલે કે જંગમાં તે શહીદ થયા એટલે કે યુદ્ધની અંદર જમ્પ અને જપ જમ્પ એટલે શું તો કે પપ્પાએ મારા ભાઈને તેને ગમતું રમકડું લઈ આપ્યું ત્યારે જ તે જંપ્યો એટલે કે તેને શાંતિ થઈ અને જપ એટલે તો કે મારા દાદા દરરોજ સવારે એક માળા ગાયત્રી મંત્રનો જપ કરે છે વંશ અને વશ તો વંશ એટલે શું તો કે મારા દાદાજીના કહ્યા પ્રમાણેથી મહેનત કરે છે અને ખત તો કે પહેલાના સમયમાં મોબાઈલ ફોન નહોતા ત્યારે લોકો એકબીજાને ખત એટલે કે પત્ર લખતા હતા ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર છ નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો પેલું તમે કોઈને ભૂખ્યા જુઓ તો તમે શું કરો તો હું કોઈને ભૂખ્યા જોઉં તો મારાથી બનતા પ્રયત્ન કરી અને તેને ભોજન મેળવી આપું બીજો સવાલ તમારે તમારું બધું જ કામ જાતે જ કરવું પડે તો તો જવાબ આવશે કે મારે મારું બધું જ કામ જાતે જ કરવું પડે તો મને અભ્યાસ માટે સમય ન મળે એ ઉપરાંત અમુક કામ એવા છે કે જેને મમ્મી કે પપ્પાની મદદ વગર હું કરી શકું તેમ નથી જેમ કે મારું જમવાનું બનાવવું મારી શાળાની ફી ભરવી વગેરે ત્રીજો સવાલ તમારે જ જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો જવાબ આવશે મારે જ જાતે મારું મૂલ્યાંકન કરવાનું હોય તો હું પ્રામાણિકતાથી જ મૂલ્યાંકન કરું કારણ કે જો હું બે ઇમાની કરીને મારું સારું મૂલ્યાંકન કરું તો અંતે તો તે મને નબળો બનાવી દેશે જે મારા ભવિષ્યને અંધકારમય બનાવી દેશે મને અભ્યાસમાં ખૂબ જ પાછળ ધકેલી દેશે મિત્રો ધોરણ ત્રણથી આઠની બે હજાર ચોવીસ પચીસની અંદર જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે દરેક ધોરણની અને દરેક વિષયની જે સ્વઅધ્યયન આવેલી છે તે સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત ઉદાહરણ મુજબ ભાવાર્થ લખો ઉદાહરણ આપણને આપ્યું છે કે એક બચવ એક બચરવાળી સ્ત્રી તો અથાર્થ એનો મતલબ થશે કે છોકરા વાળી સ્ત્રી લહેજતદાર ખાવાનું એટલે કે ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન ઓશિયાળુ મો એટલે કે લાચારી સભર ચહેરો પારકાની આશા રાખેલ ચહેરો ભૂખ મરો એટલે કે અનાજની અછત કે મેળવવાની મુશ્કેલીને લઈ ભૂખ વેઠવી તે એવી ભૂખથી મરવા પડવા જેવી સ્થિતિ પ્રશ્ન નંબર આઠ આપેલ શબ્દોને શબ્દકોષના ક્રમમાં ગોઠવો તો ઈમાન ચૂલો બંદો ઉશિયાળુ બચરવાળ અને રયત તો એમાં આવશે ઈમાન ઉશિયાળુ ચૂલો બચરવાળ બંદો અને રયત ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ કોષ્ટકમાં આપેલ વાક્યને યોગ્ય શબ્દ વડે જોડી અને નવું વાક્ય બનાવો ચાલો તો અહીંયા અવિભાગ અને બ વિભાગ આપેલો છે અને સાથે અહીંયા સંયોજકનો વિભાગ પણ આપેલો છે એના ઉપરથી આપણે વાક્યો બનાવવાના છે તો આ પ્રમાણે આપણે પહેલું વાક્ય બનાવી શકીએ ઉદાહરણ પરથી જુઓ બાળકોને ભૂખ્યા જોયા અને બાળકોની જમવાની વ્યવસ્થા કરી તો અહીંયા અને સંયોજકની મદદથી આપણે વાક્ય બનાવ્યું બીજું ખલીફા પાસે બંદો હતો છતાં પણ તેમણે સામાન જાતે જ ઉપાડ્યો તો અહીંયા છતાં વડે બનાવીશું ત્રીજું સ્ત્રીએ ખલીફાને જોયા તો પણ તે તેમને ઓળખી ન શકી તો અહીંયા તો પણ વડે બનાવીશું ચોથું બાળકો ભૂખ્યા હતા કારણ કે ઘરમાં જમવાનું ન હતું તો કારણ કે વડે બનાવ્યું ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર દસ રેખાંકિત શબ્દની જગ્યાએ કાઉસમાં આપેલા શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો પેલું બાળકની ભૂખ સંતોષતા રાજી રાજી થઈ ગયું ચાલો તો અહીંયા તમે જોશો તો બાળકની નીચે અંડરલાઈન છે બરાબર એની જગ્યાએ આપણે અહીંયા બાળકો મૂકીશું તો બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયા બીજું બંદો ગળગળો થઈ ગયો બંદોની જગ્યાએ આપણે લોકો મૂકવાના છે તો લોકો ગળગળા થઈ ગયા ચાલો ત્રીજું છે અમે બે ત્રણ દિવસથી ભૂખ્યા છીએ તો અમે અમેની જગ્યાએ એવું મૂકવાનું છે તો વાક્ય બનશે હું બે ત્રણ દિવસથી ભૂખ્યો છું સ્ત્રી દયાળુ હતી તો સ્ત્રીની જગ્યાએ ખલીફા મૂકવાનું છે તો ખલીફા દયાળુ હતા પાંચમું છે છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા તો છોકરાની જગ્યાએ આપણે છોકરો મૂકવાનું છે તો છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો ચાલો પ્રશ્ન નંબર અગિયાર નીચે આપેલા વાક્યોમાં ગુણનો ક્રિયાનો સ્થિતિ કે પ્રક્રિયાનો નિર્દેશ થાય એ રીતે ઓળખી ગાડો ચાલો પેલું સરદાર પટેલ મજબૂત મનોબળ ધરાવતા હતા એને અહીંયા ગુણ લેવાના છે બરાબર એટલે કે ગુણ એનું એનું ઘર બરાબર તળાવના કિનારે છે તો એ સ્થિતિ છે મમ્મી રસોઈ બનાવી રહી છે તો એ ક્રિયા છે ભારે વરસાદથી તળાવ છલકાઈ ગયું તો એ પ્રક્રિયા છે ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરીની હથોટી હતી તો એ ગુણ છે ગીતા દાખલા ગણી રહી છે તો એ જે છે ક્રિયા થશે વાંદરા ઝાડ ઉપર કૂદાકૂદ કરી રહ્યા છે તો આ જે છે તે ક્રિયા થશે રણછોડ રાયનું મંદિર ડાકોરમાં આવેલું છે તો આ જે છે તે સ્થિતિ થશે અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે તો આ જે છે તે ગુણ થશે ઇમરાન ખેતરમાં જોઈ રહ્યો હતો તો આ જે છે તે ક્રિયા થશે ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ સમજ તો ગુણનો ક્રિયાનો સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થતો હોય તેવા વાક્યોને નિર્દેશાર્થ વાક્યો કહેવાય છે નીચે દર્શાવેલા વાક્યો વાંચો જુઓ પેલું સમયસર આવવું જોઈએ બીજું દવા નિયમિત લેવી જોઈએ ત્રીજું મારી થયેલી ઘરે પહોંચાડજે ચોથું આટલી વસ્તુઓ ઠેકાણે મૂકો અહીં જોવા મળે છે કે પહેલાં બે વાક્યોમાં સૂચના છે કોઈ વિધિનો નિર્દેશ થયેલો છે આમ કરવું જોઈએ અથવા ન કરવું જોઈએ એ પ્રકારની વાક્ય રચના અહીં જોવા મળે છે જ્યારે ત્રીજી અને ચોથા વાક્યમાં કોઈ કામ વગરનું સૂચન કર્યું છે વિનંતી કરી છે અથવા તો આજ્ઞા કરી છે ચાલો ત્યાર પછી જોઈએ આગળ નીચેના વિધિ દર્શાવતા વિદ્યાર્થ વાક્યોને આજ્ઞાર્થ વાક્યમાં ફેરવો પેલું આપણે ઘરને સ્વચ્છ રાખવું જોઈએ તો આપણે આ રીતે લખી શકીએ આપણે ઘરને સ્વચ્છ રાખીએ બીજું વાક્ય છે કે શિયાળાના દિવસોમાં વસાણા ખાવા જોઈએ તો એને વિધ્યર્થ વાક્યમાં ફેરવું હોય તો આ પ્રમાણે લખી શકીએ શિયાળાના દિવસોમાં વસાણા ખાઈએ ત્રીજું ગરીબોને તિરસ્કાર ન કરવો જોઈએ વિદ્યાર્થીમાં ફેરવવું છે તો આ પ્રમાણે આવશે ગરીબોનો તિરસ્કાર ન કરીએ વડીલોની વાત માનવી જોઈએ તો અહીંયા આ પ્રમાણે બનશે વડીલોની વાત માનીએ અથવા તો માનજે પાંચમું છોડવાઓને પાણી આપવું જોઈએ તો છોડવાઓને પાણી આપીએ અથવા તો આપજે ચાલો ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાર પાંચ આજ્ઞાર્થ અને પાંચ વિદ્યાર્થ વાક્ય લખો તો સર્વપ્રથમ આપણે કાવ્યા નિયમિત અભ્યાસ કરજે સમય કાઢીને વગર શાંતિથી જમી લે પાંચમું ગીતા બગીચામાં ફૂલ છોડને નુકસાન ન પહોંચાડ વિધ્યર્થ વાક્યો આપણે જોઈએ તો આ પ્રમાણે આવશે પહેલું બાળકોને દરરોજ ખુલ્લામાં રમવા દેવા જોઈએ આપણે ભોજનને થાળીમાં એઠું ન છોડવું જોઈએ આપણે દરરોજ ઓછું પાણી પીવું જોઈએ ચોથું રાત્રે વહેલા સૂઈ જવું જોઈએ અને પાંચમું દરેક બાળકે માતા પિતાની આજ્ઞા માનવી જોઈએ ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર ઉદાહરણ મુજબ વાક્યોમાં શરત ઉમેરીને શરતી વાક્ય બનાવો ઉદાહરણ જો વરસાદ ન આવે તો આપણે રમીશું જો વરસાદ ન આવે એ શરત છે વાક્યમાં જો તો જ્યારે ત્યારે જેમ તેમ એ પ્રમાણેના પદો ઉમેરવા પડશે ચાલો પહેલું આપણને આપેલું છે જો એ મળશે તો હું તેને મારા નવા કપડાં બતાવીશ જ્યારે કામ પૂરું થશે ત્યારે જ હું જમવા બેસીશ જેવા કામ કર્યા હશે તેવા જ ફળ આપણને મળશે જો વડીલોની સેવા કરીશું તો એમના આશીર્વાદ મળશે જ્યારે ગામમાં વધુમાં વધુ વૃક્ષો વાવીશું ત્યારે અહીં હરિયાળી છવાશે જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડે તો આ રીતે આપણે આ પ્રશ્ન અહીંયા પૂર્ણ કરીએ ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ શંકા કે સંભાવના દર્શાવતા વાક્યો સમજીને બનાવો હવે અહીંયા તમે જોઈ શકો છો ઉદાહરણ આપણને આપેલું છે એ મુજબ ચાલો પેલું જોઈએ ગણિતમાં મારા આઠ માર્ક્સ ઓછા આવ્યા કદાચ દાખલા ગણવામાં ભૂલ થઈ હશે તો આ શંકા છે મારો નાનો ભાઈ મેદાનમાંથી રડતો રડતો ઘરે આવ્યો કદાચ રમતા તે પડી ગયો હશે તો આ શંકા છે ત્રીજો રસોડામાંથી કશુંક બળવાની વાસ આવે છે કદાચ દાળ દાજી ગઈ હશે તો આ પણ શંકા છે ચોથું આજની મેચમાં કોહલી સરસ રમે છે કદાચ ભારત મેચ જીતી જશે તો આ સંભાવના છે ચાલો ત્યાર પછી પાંચમો દિનેશ ખૂબ અભ્યાસ કરે છે કદાચ તે પરીક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવશે તો આ મેળવશે એટલે સંભાવના થશે છઠ્ઠું કાલથી ત્રણ દિવસ જાહેર રજા છે કદાચ પપ્પા ફરવા જવાનો કાર્યક્રમ બનાવશે તો આ પણ સંભાવના થશે ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર અહીં આપેલા વાક્યોને માહિતી આપનાર વિધાન વાક્ય પ્રશ્નાર્થ વાક્ય કે ઉદ્ગાર વાક્ય દર્શાવે તે રીતે ખૂટતા વાક્ય લખો અને મોટે ફી બોલો ચાલો વાક્યમાં આપ્યું છે કે આજે મહેમાન આવવાના છે પ્રશ્નાર્થ વાક્યમાં થશે આજે મહેમાન આવવાના છે અને ઉદ્ગાર ચિહ્ન ચાલો હવે અહીંયા બીજું જોઈએ તો પ્રશ્નાર્થ વાક્ય આપેલું છે કે શીતલ પહેલા નંબરે આવી ચાલો એ પ્રશ્નાર્થ વાક્ય છે એનું વિધાન વાક્ય આ રીતે બનશે શીતલ પહેલા નંબરે આવી પૂર્ણ વિરામ ઉદ્ગાર વાક્યમાં આવશે શીતલ પહેલા નંબરે આવી પછી ઉદ્ગાર ચિહ્ન ત્યાર પછી વિધાન વાક્ય આપેલું છે કે આપણે જીતી ગયા એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે શું આપણે જીતી ગયા પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર બનશે કે આપણે જીતી ગયા પછી ઉદ્ગાર ચિહ્ન એવી રીતે અહીંયા ઉદ્ગાર વાક્ય આપ્યું છે કે એ ગામ મોટું છે એનું વિધાન વાક્ય બનશે એ ગામ મોટું છે પૂર્ણ વિરામ અને પ્રશ્નાર્થ બનશે એ ગામ મોટું છે પછી પ્રશ્નાચિહ્ન વિધાન વાક્ય છે તમે એમને મળી લીધું એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે તમે એમને મળી લીધું પ્રશ્નાર્થ પ્રશ્નાચિહ્ન અને તમે એમને મળી લીધું પછી ઉદ્ગાર વાક્ય ઉદ્ગાર ચિહ્ન આપણે હિમાલયમાં જઈશું આ જે છે તે ઉદ્ગાર વાક્ય છે એનું વિધાન વાક્ય આ રીતે બનશે આપણે હિમાલયમાં જઈશું અને પ્રશ્નાર્થ વાક્ય બનશે આપણે હિમાલય જઈશું ત્યાર પછી છે જંગલ સિંહમાં આવ્યો સોરી જંગલમાં સિંહ આવ્યો તો વિધાન વાક્ય બનશે જંગલમાં સિંહ આવ્યો અને ઉદ્ગાર વાક્ય બનશે જંગલમાં સિંહ આવ્યો ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ પ્રશ્નના ઉત્તર લખો પહેલો સવાલ હજરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો તો જોઈએ ઉત્તર હજરત ખલીફા સાહેબની સાદગી એ જ એમની સંપત્તિ હતી તેમના કપડાં ઉપર કેટલીક વાર બાર બાર થીંગડા જોવા મળતા તેઓ ભૂતાનની જગ્યાએ બાવળના શૂડોથી ચલાવી લેતા તેઓ કહેતા માણસના કપડા પર લાખ થીંગડા હશે તો ચાલશે પણ એના ઈમાન પર એક પણ થીંગડું નહીં ચાલે બીજો સવાલ સ્ત્રીએ ખલીફા સાહેબનો શો જવાબ આપ્યો સ્ત્રીએ ખલીફા સાહેબને જવાબ આપતા કહ્યું મહેરબાન અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ હું તો ગમે તેમ કરીને ચલાવી લઉં પણ આ બાળકો કંઈ સમજે છે એ તો ભૂખ્યા થાય એટલે રડે જ મેં છોકરાઓને રાજી કરવા હાંડલી ચૂલે ચડાવી છે મીઠી મીઠી વાતો કરી રહી છું પણ હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી મારા ઘરમાં પણ ગોળના પાણી સિવાય કાંઈ નથી ત્રીજો સવાલ ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ તો ખલીફા સાહેબની છેવટની વાત મને સ્પર્શી ગઈ પેલી બાઈએ અમીર માણસોનો આભાર માનતા કહ્યું ખુદા તમને લાંબી ઉંમરના કરે રાજમાં તમારા જેવા જ ખલીફા હોવા જોઈએ હજરત ઉંમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું પ્રજા એને શું કરે ઉંમર સાહેબ એટલું જ બોલ્યા બાઈ મારી તરફથી એમનો ગુનો માફ કર હજરત ઉંમરના ભલા માટે ખુદને દુઆ કર ચોથો સવાલ બાળકો અને એની માતાની ભૂખ માટેની સ્થિતિ વર્ણવો બાળકો ભૂખ્યા હતા ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા બચળવાળી વિધવા સ્ત્રી ચૂલ પરની હાંડલીમાંથી ચાંટવો હલાવ્યા કરતી હતી પણ ખાણું પીરસતી નહોતી વાસ્તવમાં હાંડલીમાં કશું નહોતું મીઠું મીઠું લહેજતદાર ખાવાનું ખવરાવવાની વાતો તો કરતી હતી પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી ગમે તેટલી મીઠી વાતોથી પેટ થોડું ભરાય આમ બાળકો અને એની માતા ભૂખથી ટળવળતા હતા ત્યાર પછી છે પાંચમો સવાલ ખલીફા સાહેબે કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે તો ઉત્તર ખલીફા સાહેબ ઇસ્લામી ખિલાફતના નેતા હતા ખૂબ સાદગીપૂર્ણ જીવન જીવતા હતા નેતા હોવાને કારણે એમના પ્રભાવને કારણે લોકો કદાચ પોતાના દુઃખની વાત ન કરે અથવા તો કોઈથી એમને અન્યાય થતો હોય ખરેખર પોતાની રયત દુઃખી તો નસી ને એ જોવા મળે એટલે નેતાનો વેશ નહીં પણ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર ચર્ચા કરો લખો અને રજૂ કરો જૂથ કાર્યમાં પહેલું જો ખલીફા નગરચર્યાએ નીકળ્યો હોત તો બીજું ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો ત્રીજું તમને કકડીને ભૂખ લાગે ત્યારે ચોથું તમને તમારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઢાર ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્યો બનાવો વાક્યની શરૂઆત અરે ઓહો વાહ કેવું જેવા પદાર્થો પદાર્થથી કરો વિશાળ નદી સુંદર સરોવર કદાવર હાથી વિકરાળ સિંહ તોફાની આખલો ઊંચું શિખર મનોહર બાગ ઉદાહરણ આપેલું છે ઓહ કેટલું વિશાળ સરોવર સમજ જે વાક્યમાં અચરજ આશ્ચર્ય નવાય શોક હર્ષ ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તેવા વાક્યોને ઉદ્ગાર વાક્યો કહેવામાં આવે છે તેનો ઉત્તર વાહ કેટલી વિશાળ નદી અહીંયા તમે જોઈ શકો છો બે જગ્યાએ ઉદગાર ચિહ્ન આવશે ઓહો હો પછી ઉદગાર ચિહ્ન કેટલું સુંદર સરોવર પાછું ઉદગાર ચિહ્ન અરે પછી ઉદ્ગારચિહ્ન કેવો કદ્દાવર હાથી પછી ઉદ્ગાર ચિહ્ન બાપરે ઉદ્ગાર ચિહ્ન કેટલો વિકરાળ સિંહ પછી પાછું ઉદ્ગાર ચિહ્ન અરે પછી ઉદ્ગાર ચિહ્ન કેટલો તોફાની આંખલો પાછું ઉદ્ગાર ચિહ્ન ઓહો હો ચિહ્ન કેટલું ઊંચું શિખા વળી પાછું ઉદ્ગાર ચિહ્ન વાહ પછી ઉદ્ગાર ચિહ્ન કેટલો મનોહર બાગ પછી પાછું ઉદ્ગાર ચિહ્ન મિત્રો અહીંયા આપણે આ પાઠ નંબર સોળ જે છે તે પૂર્ણ કરીએ છીએ ફરી મળીશું આપણે ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે મિત્રો આપણી આ ચેનલ ઉપર આ ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના દરેક પાઠના દરેક જે સ્વાધ્યાય અને સમજૂતી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશોની સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સએપ પર પ્રાપ્ત થતી રહે